નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. વડોદરામાં હરણી બોટ દુર્ઘટના મામલે મોટો ખુલાસો સામે આવ્યો છે કે બિન અનુભવી કંપનીને બોટિંગનું કામ સોંપાયું હતું. જે કંપનીને ફૂડનો કોન્ટ્રાક્ટ અપાયો હતો તેને જ બોટિંગનો કોન્ટ્રાક્ટ પણ અપાયો હતો. વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જતા મોટી કરુણાંતિકા બની છે, જેમાં 12 બાળકો અને 2 શિક્ષકોના મોત નીપજ્યા છે. new સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ પિકનિક માટે હરણી તળાવ આવ્યા હતા. વડોદરાના હરણી વિસ્તારમાં આવેલ મોટનાથ હરણી તળાવમાં કમકમાટી ભરી દુર્ઘટના ઘટી છે. ઘટનાને પગલે રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઘટના સ્થળે પહોંચીને સમગ્ર ઘટનાનો તાગ મેળવ્યો હતો. દુર્ઘટનાને લઈ હર્ષ સંઘવીનું મોટું નિવેદન પણ સામે આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકામાં આયોજનના અભાવે વધુ એક યોજના નિષ્ફળ બની છે. વર્ષ 2014-15માં બનાવેલી આવાસ યોજનાની હાલત બિસ્માર થઈ છે. 20 કરોડના ખર્ચે બનાવેલ 360 આવાસની ફાળવણી ન કરવામાં આવતા બારી અને દરવાજા પણ ચોરાઈ ગયા છે. મહીસાગરની કેનાલમાં 2 વિદ્યાર્થીઓ ડૂબ્યા હોવાની ઘટના સામે આવી છે. માહિતી અનુસાર બંને વિદ્યાર્થીઓ મકનના મુવાડા ગામના હોવાનું અનુમાન છે. આ વિદ્યાર્થીઓ વડગામ પ્રાથમિક શાળામાં ભણી રહ્યા હતા. શાળામાં અભ્યાસ કરીને ઘરે જતા આ ઘટના બની છે. વડોદરામાં હરણી બોટ દુર્ઘટના મામલે કોંગ્રેસે પ્રતિક્રિયા આપી છે. પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે આ અત્યંત હૃદયવિદારક ઘટના છે. જ્યારે Congress પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે માસૂમોના મોત પાછળ તંત્રની બેદરકારી જવાબદાર છે. અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન પહેલા પીએમ મોદી 11 દિવસ સુધી વિશેષ અનુષ્ઠાન કરી રહ્યા છે. પીએમ મોદી આ દરમિયાન કડક રૂટીન ફોલો કરી રહ્યા છે. આ મામલાની જાણકારી ધરાવતા લોકોએ કહ્યું કે વડાપ્રધાન મોદી જમીન પર સૂઈ રહ્યા છે અને માત્ર નારિયેળ પાણી પી રહ્યા છે. રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે મંદિરના ગર્ભગૃહમાં ભગવાન શ્રી રામલલ્લાની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. મંદિરના ગર્ભગૃહમાં રામલલ્લાની પ્રથમ તસવીર સામે આવી છે. મોટો નિર્ણય લેતા કેન્દ્ર સરકારે કોચિંગ સેન્ટરો પર કડક કાર્યવાહી કરી છે. સરકારે શૈક્ષણિક સંસ્થાઓ માટે ગાઈડલાઈન બહાર પાડીને 16 વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓના કોચિંગ પર પ્રતિબંધ મૂકી દીધો છે. સરકારે કહ્યું છે કે આદેશોનું ઉલ્લંઘન કરનારા પર રૂપિયા 1 લાખ સુધીનો દંડ ફટકારવામાં આવી શકે છે. ભારતીય નૌકાદળે મદદ માટે યુદ્ધ જહાજ વિશાખાપટ્ટનમ મોકલ્યું હતું. દરિયામાં જહાજો પર હુથીઓ અને ચાંચિયાઓ દ્વારા કરવામાં આવતા હુમલાઓ પણ ભારતને અસર કરી રહ્યા છે. બંને જૂથોએ ઘણી વખત ભારત આવતા જહાજોને નિશાન બનાવ્યા છે. cricket ને ભવિષ્યના સ્ટાર્સ આપતો ICC Under 19 Men's Cricket World Cup આજથી સાઉથ આફ્રિકામાં શરૂ થશે. આ ટુર્નામેન્ટમાં ભારત અને પાકિસ્તાન સહિત કુલ 16 ટીમો ભાગ લઈ રહી છે, જેને 4 ગ્રુપમાં વહેંચવામાં આવી છે. સાઉથ આફ્રિકા સામેની મેચમાં ગંભીર રૂપે ઘાયલ થયેલ સૂર્યકુમાર યાદવ હોસ્પિટલમાં દાખલ છે. થોડા સમય પહેલા જ તેમણે સર્જરી કરાવી છે અને હાલ તેઓ હોસ્પિટલમાં દાખલ છે. તેમણે હોસ્પિટલ બેડ પર સૂતા સૂતા જ પોતાની એક ફોટો પોસ્ટ કરીને ફેન્સને પોતાના માટે અપડેટ આપ્યો છે. તો દર્શક મિત્રો, આ હતા Connect Gujaratના સીજી એક્સપ્રેસ news. નવા સમાચારો વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.